તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે આઠ આઠ બે હજાર પચીસને વાર છે શુક્રવાર. શુક્રવારના રોજ તમને લસણની આવકને હરાજીની વાત કરું તો લસણની આવક છાપરા નંબર દસમાં પિલર નંબર અઠ્યાવીસથી એક તરફ હાલ થઈ છે. હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે. જોઈ શકો છો તમે, અત્યારે પિલર નંબર પંદર સોળે હરાજીનું કામકાજ પહોંચી ગયું છે. આ બાજુ હરાજીના કામકાજ પૂરા થઈ ગયા છે, તોલના કામકાજ ચાલુ છે. જોઈ શકો છો તમે, જોઈ આ બધા માલ વેચાઈ ગયા છે. જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટી, સારી ક્વોલિટી બધી. ને આવકની વાત કરું તો આવક આજે પણ કાલ જેવી જ સેમ દેખાય છે, વધારો ઘટાડો કાંઈ છે નહીં. બારસોથી તેરસો કટ્ટા જેવી આવક છે આજ લસણમાં. અને બજારની વાત કરું તો કાલની બજાર તો તમને વિડીયોમાં જોવા મળી જ ગઈ છે કે ચારસો રૂપિયાથી લઈને સાડા આઠસો રૂપિયા જેવી બજાર લસણમાં બોલાઈ છે. અને આજની બજારો આપણે જાણીએ કે આજે કેવી બજારો રહી છે મીડિયમ લસણમાં, સારા લસણમાં. તો ચાલો હવે જાણીએ આજની લસણની બજારો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો જોઈ લ્યો, હરાજીનું કામકાજ અત્યારે ચાલુ જ છે, જોઈ લ્યો. તો જોઈ શકો છો હવે હરાજીનું કામકાજ પહોંચી ગયું છે દસ નંબરે. જોઈ શકો છો તમે, જોઈ લ્યો, આ બધા માલ વેચાણા છે. તો જોઈ શકો છો આ બાજુ બધી તોલના કામકાજ ચાલુ થઈ ગયા છે. અને આજની બજારની વાત તમને કરી દઉં તો આજની બજારું સાડા ચારસો રૂપિયાથી લઈને સાડા નવસો રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાઈ છે. મીડિયમ ક્વોલિટીની વાત કરું તો મીડિયમ ક્વોલિટી સારા એવા ભાવે આજે વેચાણી છે. સાતસો રૂપિયાથી લઈને સાડા નવસો રૂપિયામાં સારી ક્વોલિટી વેચાણું છે આજે. જોઈ શકો છો આ બાજુ તોલ ચાલી છે. અને નાની ક્વોલિટીની વાત કરું તો ચારસો રૂપિયાથી લઈને સાડા છસો રૂપિયા જેવી બજારું નાના ઝીણા લસણમાં આજે બોલાયા છે. અને હા, હવે બે દિવસની રજા છે, કાલે રક્ષાબંધનની રજા છે અને પરમદી રવિવારની રજા છે, તો બે દિવસ આમ માર્કેટ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે. અને બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. તો જોઈ શકો છો અત્યારે તો તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. તો ચાલો દોસ્તો, હવે અત્યારે તો આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે હવે મંગળવારે સીધા મળીશું, કારણ કે બે દિવસની રજા છે, તો હવે મંગળવારે સીધા મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલ હવે તોલના કામકાજ ચાલુ છે, હરાજીના કામકાજ તો પૂરા થઈ ગયા છે. અને બજારની વાત કરું તો ચારસો રૂપિયાથી લઈને નવસો, સાડા નવસો રૂપિયા જેવું આજે બજારું લસણમાં બોલાઈ છે. તો જોઈ શકો છો તમે, અત્યારે તોલના કામકાજ ચાલુ છે, જોઈ શકો છો. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે મંગળવારે સીધા મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.